મેહોણા મોગુ ભાડું.
તો જય માતાજી મિત્રો, આપણા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, તમે જોજો Hina Suthar મિત્રો વિડીયો જોરદાર વાયરલ થયો છે મિત્રો. તો જોરદાર મિત્રો સોંગ હોય છે મિત્રો જોરદાર. તો મિત્રો, તમને ખબર છે કે બહુ હાલ ટ્રેન્ડિંગમાં ચાલે છે Hina Suthar. તો મિત્રો, તમને ખબર જ છે, તો જોરદાર હોય છે મિત્રો ગીત અને હાલ ટ્રેન્ડિંગમાં સોંગ છે મિત્રો, અને જોરદાર વાયરલ થઈ છે મિત્રો. અને જોરદાર સ્ટુડિયોમાં જઈને ગાય છે ગીત. એ ગીત તમે જુઓ મિત્રો, અને વિડીયો ગમે તો લાઇક, શેર અને કોમેન્ટ કરી નાખજો. તમારા માટે રોજ નવા નવા વિડીયો આપણે કલાકારના લઈને આવીએ છીએ. તો મિત્રો, તમે ચેનલને સબસ્ક્રાઈબ કરજો આવા વિડીયો જોવા માટે. તો મિત્રો, તમને વિડીયો બતાવું ટૂંક જ સમયમાં. તો મિત્રો, એટલે લાઈક કરી દેજો. અને જુઓ મિત્રો, Hina Suthar મિત્રો જોરદાર ગાય છે મિત્રો, જોરદાર અવાજમાં છે મિત્રો. તો જુઓ, હા મેહોણા, હા મોજ,
ચમનું પૂરું કાળું, કજિયા કરે છે ગોમ જોવે લાગે ધોણી કજિયા કરે છે ગોમ જોવે લાગે
જોરદાર ટ્રેન્ડિંગ ટ્રેન્ડિંગ, મોજ મોજ મોજ, જોરદાર સુપર બાપુ બાપુ, મોજ મોજ.
પિયું મોનો મારું કઉ છું લઈ લો જુવારું.